ખેડૂત મિત્રો, ગણોત ધારાનો કેસ હોય ત્યારે પટની રકમ ભરવી પડે એ સમજવા માટે થઈને આ ફોન સાંભળો. બહુ જૂનો કેસ છે.
રજૂ થતો નથી ને એટલે
રજૂ નથી થતો.
એક 1962માં ઠરાવ થયો હતો કે આ અમારા 11 કેસ હતા ગણોતિયા ધારા હેઠળના, એ બધાય બીજા અન્ય બધાય થઈ ગયા, વારસાઈ ચડી ગઈ, અમે એક રહી ગયા.
હમ હમ હા હા હમ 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 હા, અને આપણે રહી ગયા. હા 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 હા, બરોબર છે. પટની રકમ પછી ભરી હતી, પહેલા ભરાઈ ગઈ હતી?
એ ખાલી 400 રૂપિયા ખાલી પછી ભર્યા હતા, બાકી 1400 રૂપિયા અગાઉ ભરાઈ ગયા હતા.
ઓકે. હમ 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 હમ
એટલે જે તે વખતે અમે 1987માં બધી પટની રકમ ભરી દીધી.
ભરી દીધી, બરોબર છે. હમ
તેની નોંધ પડી કે આ કેશવ કાનાના ભાઈ વારસદારો છે, એટલે આ બીજા બે ભાઈઓના ભાગમાં હક જતો કરે છે, એટલે આ બે ભાઈઓના નામ ચડાવી દેવા.
હમ હા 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 બરોબર છે. હા, થઈ શકે એ, જેથી કરીને ગૂંચવણ ન ઊભી થાય.
હા, એટલે જે તે વખતે રોજ કામ થયું, આ થયું, બધું કમ્પ્લીટ નોટિસ બજાવી
ખેડૂત મિત્રો, કેસની અંદર વચ્ચે વચ્ચે તમને એટલે સમજાવું છું કે ખેડૂત ભાઈઓને ખબર પડે કે રોજકામ એટલે શું. રોજકામ એટલે સ્થળ ઉપર મામલતદારના પ્રતિનિધિ આવે, તલાટી આવે, સર્કલ આવે અને જે સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરે, જે વિષય હોય એ બાબતનું નિરીક્ષણ કરે, આને રોજકામ કહેવાય. રોજકામ બહુ અગત્યનું ડોક્યુમેન્ટ હોય છે, ભલે સાદા કાગળ ઉપર તલાટી મંત્રીની સહી હોય. યાદ રાખજો, જે તે વિષયનું રોજકામ જે તે તારીખનું વેલિડ ગણાય. ઘણી વ્યક્તિઓ મને સાથણીની જમીનમાં પૂછતા હોય છે, આજની તારીખનું મારી પાસે રોજકામ છે. ભાઈ, એ માન્ય ન ગણાય. રોજકામ જે તે વ્યક્તિનું જે તે તારીખનું હોવું જોઈએ ને એ જ રોજકામ માન્ય ગણાય. કેસને આગળ સમજો.
દીધી, બધું કમ્પ્લીટ થઈ ગયું.
હમ હમ હમ
પણ એ કઈ કે આ હુકમ રજૂ થતો નથી ને એના માટે એ કે તમે કે આ ઓરિજિનલ હુકમ નથી, તમારી પાસે કે ખોટો હુકમ છે.
હમ હમ
પણ એ જ હુકમ ઉપરથી બીજા અન્ય 10 જણાના થઈ ગયા હતા.
હમ બરોબર છે. એટલે ફ્રોડના કેસ તરીકે ધ્યાનમાં લીધું.
હવે આ વડીલ,
ખેડૂત મિત્રો, બરાબર ધ્યાનમાં રાખજો, સરકારી કાગળ બહુ અગત્યના હોય છે. હુકમ એટલે કે જે રોજકામ થયું હોય એના આધારે સક્ષમ અધિકારી એટલે ઉપરી અધિકારી, દાખલા તરીકે તલાટી મંત્રી હોય તો ઉપર મામલતદાર સાહેબ આવે, તો મામલતદાર સાહેબે જે ઓર્ડર આપેલો હોય એટલે કે આ કેસની અંદર જે હુકમ કરેલો હોય એ હુકમની ઓરિજિનલ નકલ પણ હોવી જોઈએ. ઘણી વખત સાથણીની જમીનોની અંદર સક્ષમ અધિકારીના હુકમ મળતા નથી અથવા અન્ય ગણોતધારાની અંદર એકથી ઝાઝા કેસના નિર્ણય લેવામાં આવેલા હોય તો પણ હુકમ મળતા નથી. પરિણામે આગળ લિટિગેશન ઊભા થાય. આગળ સમજવા માટે આગળ ફોન સાંભળો. લીધો એને.
હા, એટલે આ વડીલોને શું છે કે થોડુંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગયું કે આ કે હવે તો થઈ જ ગયું છે, એટલે એ બધા લોકો ભૂલી ગયા આ વસ્તુને, રાખી દીધું સાઈડમાં.
હમ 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 હમ
પછી જે તે વખતે મારા ધ્યાનમાં આવ્યું એટલે અમે આપણે મામલતદાર સાહેબમાં ગયા, એટલે મામલતદાર સાહેબ
ઉભા રહ્યો, ત્યાં તમને અટકાવું. ત્યાં તમે છે ને વિલંબ માફીની અરજી હું અનેક વખત બોલતો હોઉં છું, તમે સાંભળી છે મને?
હા હા કઈ રીતે બાપે વિલંબ માફી.
ત્યાં તમે વિલંબ માફી ત્યારે ભૂલી ગયા હતા? ના, મામલતદારમાં તમે ભૂલી ગયા વિલંબ માફી કરતા, કેસમાં નોંધ્યું છે.
હા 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 સાહેબ, હા
ખેડૂત માત્ર મિત્રો બરાબર ધ્યાન રાખજો કે જ્યારે તમે અતિ વધારે મુદત કોઈ પણ કેસની હોય, 3 વર્ષ વયા ગયા, 4-5 વર્ષ વયા જાય, આમ તો 3 વર્ષની ટાઈમ લિમિટ એક મોટાભાગે એવરેજ હોય છે, પણ 5 વર્ષ થયા હોય, 10 વર્ષ થયા હોય તો પણ તમને સાંભળે. પણ તમારે પ્રથમ વિલંબ માફીની અરજી કરવી જોઈએ. જો તમે વિલંબ માફીની અરજી નહીં કરો તો તમારો કેસ નીકળી જાય. ઘણી વખત સારા અધિકારીઓ આપોઆપ પણ વિલંબ માફી આપતા હોય છે, પણ ખરેખર વિલંબ માફી માગી લેવી જોઈએ. કેસને આગળ સાંભળો અને સમજો.
કીધું છે કે મામલતદાર સાહેબમાં તમારે વિલંબ માફી કરવી છે. પછી વિલંબ માફી એની મેળે તમને ડેપ્યુટી કલેક્ટરે આપી, સમજાણું? માયગા વગર આપી.
બસ, હા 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 હા.
આગળ વધો હવે. આવા અધિકારીઓ બહુ ઓછા હોય છે કે માયગા વગર વિલંબ માફી આપે. મોટાભાગે તો કેસ કાઢી નાખતા હોય છે. એક વખત કાઢી નાખેલા કેસને પછી તમારે સિવિલ કોર્ટમાં લઈ જવો પડે, તો સિવિલ કોર્ટમાં બહુ અઘરું પડતું હોય છે. પણ ક્યારેક હું સિવિલ કોર્ટમાં જવાની સલાહ આપતો હોઉં છું, એ સમજીને આપતો હોઉં છું, એની પછી ચર્ચા કરીશું. અત્યારે આ ફોનને આગળ સાંભળીએ.
એટલે ત્યાંથી આપણે પ્રાંતમાં ગયા, પ્રાંતમાં આપણી ના મંજૂર થઈ, એટલે અમે કલેક્ટરશ્રીમાં ગયા. એટલે કલેક્ટરશ્રીએ આપણો માટે આપણા ફેવરમાં હુકમ કરી દીધો કે આ લોકો આવી રીતથી છે, ઓકે છે અને ડોક્યુમેન્ટ એ રેડી છે, બરાબર.
બરોબર છે.
પછી
ખેડૂત મિત્રો, બરાબર સમજજો, એક જગ્યાએ તમારી હાર થાય, બીજી જગ્યાએ તમારી જીત પણ થવાની શક્યતા છે. એટલે જ હું કૃષિ પંચરાહે આગળ અપીલ કરવાનું કહેતો હોઉં છું. આ કેસની અંદર પ્રાંતમાં હાર થઈ તો કલેક્ટરમાં જીત થાય છે. હજી આગળ કેસને સમજો.
સામેવાળા લોકો SSRDમાં અમદાવાદ ગયા, કૃષિ પંચમાં આપણે ત્યાં
સામેવાળા એટલે કોણ? તમારા?
અમારા જ ભાઈઓ થાય ગયા, હજી ઓલા ભાઈઓએ હક જતો કર્યો હતો ને,
હા હા, એને તકલીફ પડી, હમ હમ હા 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 હા
એને તકલીફ પડી. અને અમારી હારે બોલતા જ એવું કાંઈ નહોતું ઠેઠ લગી. પણ હવે થોડુંક શું છે કે આ થોડુંક કિંમતી થયું, થોડુંક લાલચ જાગી, એટલે બાકી આમાં કોઈ ખેતી.
હમ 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 હમ
અને જે તે વખતે છે ને સાહેબ, આપણે તમે જેમ કહો ને કે પહેલું આપણે કે ભાઈઓ હારે વ્યવસ્થિત આપણે સંબંધ રાખવાનો, એટલે આપણે સમાધાનલક્ષી ફોર્મ્યુલા અપનાવી હતી.
હમ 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 હા હા, બરોબર છે.
આપણે એ ભાઈને કીધું કે જે આવે છે બરાબર, જે ભાગમાં એનાથી થોડાક ઓછા અમે તમને આપી, અમે આટલા વર્ષો હાઈક્યું, અમે રાખ્યું બધું, બરાબર છે.
હમ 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 બરોબર છે. હા, સાચી સાચી વાત છે. હા હા, હમ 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 હમ.
એટલે તો એમાં એવું હતું કે અન્ય બે ભાઈઓ છે ને પાર્ટનરશીપમાં કંઈક ધંધો કર્યો છે, તો એમાં નુકસાન ગયું. હવે એ ભાઈ એક ભાઈ બી કહે છે કે એના
ખેડૂત મિત્રો, ભાઈઓ ભાઈઓના ભાગમાં મોટાભાગે તકલીફ આ જ પડતી હોય છે કે ભાઈઓ ભાઈઓના એક કેસ હોય એની અસર બીજા કેસમાં આવતી હોય. એટલે હું મજાકમાં કહેતો હોઉં છું કે તારી ઘરે લગ્નમાં મને કેમ આગળ આગલી લાઈનમાં ન બેહાડ્યો. બસ આમાંથી જ પ્રશ્નો ઊભા થાય અને ભાઈઓ ભાઈઓને આગળ મુશ્કેલી પડતી હોય છે. આગળ કેસ સાંભળો.
એના પૈસા તમે અમને આપી દો કે એના પૈસા દો માં, તો ઓલા ભાઈ સહી ના કરે, ન્યા કોકડું ગૂંચવાનું.
હા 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 હા, એમ તો ન હાલે ને. એ તમે, હા, અમે તમને દઈ દઈએ, તમે બે જણા સમજી લ્યો એમ થાય.
આ ઈ એનો પર્સનલ વિષય છે ને સાહેબ, એ બે પાર્ટનરશીપ કરી કંઈક શું, બરાબર છે.
હા હા હા, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
એટલે કીધું ઈ તો ન બને. અને ઈ છતાંય સાહેબ હવે જુઓ સાંભળો, અમે શું કીધું કે અમે તમને છે ને છાના માના છે ને અમુક અમુક રકમ તમને આપી, ખાલી થોડોક જ માઇનોર જ ખાલી ફેર પડતો હતો, બરાબર.
હમ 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 આપી દેશો. બરોબર છે, બરોબર છે.
અમે છાના માના આપી, તમે કોઈને કહેતા નહીં, બરાબર.
હા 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 હા, બરોબર છે.
તોય સાહેબ એગ્રી ના થયા. પછી હવે ફરજિયાત અમારે આવી રીતથી વકીલમાં જવું પડ્યું. એટલે કલેક્ટર શ્રી આપ્યો, એટલે સામેવાળા ગયા SSRDમાં.
હમ હમ હમ
એટલે ત્યાંથી અંશતઃ આ લોકોની કે સાંભળી અને પાછો નિર્ણય તમે
કાંઈ નહીં, ફરી વાર સાંભળવાનું કીધું છે, એમાં ચિંતાકારક કાંઈ નથી. જો અસતનો મતલબ શું થાય ખબર છે?
ના ના સાહેબ, હા હા
અસત ખેડૂત મિત્રો, અમુક કેસની અંદર સામે તમે મને કહો ને એ પહેલાં હું કહી દેતો હોઉં છું કે આવું થાય, કારણ કે સારો એવો લાંબો હવે આ વિષયમાં અનુભવ થઈ ગયો છે. એટલે મોટાભાગે કેસ સાંભળ્યા પહેલાં મને ખબર પડી જતી હોય કે આમાં આવું કહેવાનો મતલબ છે અથવા આ અર્થ થાય છે અને એનો આ જ અર્થ નીકળે. આગળ. અસતનો મતલબ એ થાય કે આને ફરી વાર એકવાર સાંભળી લ્યો. આપણે બે છોકરા બાજતા હોય ને, ખબર છે, એટલે મમ્મીએ કંઈ કીધું હોય, પછી ઓલો છોકરો પપ્પાને ફરિયાદ કરવા જાય કે પપ્પા પપ્પા મમ્મી આમ કે, મમ્મી નો પપ્પા નો કે બેટા ફરી વાર જા, મમ્મી કે સાંભળી લે.
હા, હમ હમ હા હા
હા, બસ એના જેવું છે.
હા એટલે ત્યાંથી સાહેબ રિમાન્ડ થયો, આપણે પાછો ફરી આવ્યો કલેક્ટર શ્રીમાં પાછો ફરી.
હા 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 હા
એમાંય પાછા આપણે જીતી ગયા.
હા, બરોબર છે.
અત્યારે તેઓ એ આપણે માનો ને કે 2021 માંથી પાછો SSRD માં એને અપીલ કરી છે.
ભલે ને કરી, હવે કાંઈ નહીં થાય. હવે SSRD બીજું કાંઈ નહીં સાંભળે નીચે.
એટલે અમે સાહેબ હવે પછી શું છે કે અમે મૂકી જ દીધો. હવે મેં જવાબ રજૂ કરી અને હું આવતો રહ્યો.
ના ના, જવાબ તો તમારે SSRD માં જવું તો પડશે ને સામે જવાબ દેવા.
ના ના સાહેબ, એકવાર તારીખ પડી ને એટલે હું મારો કમ્પ્લીટ જવાબ રજૂ કરીને ત્યાં હું બધા ડોક્યુમેન્ટ સામેવાળાને દેવાના ડોક્યુમેન્ટ બધું.
વકીલ રાખ્યા છે કે એકલા જાવ છો?
ના ના સાહેબ, હવે હું જાતે જ કરું છું હવે.
વાહ રે વાહ. ક્યાં ક્યાં જાતે હલાવ્યો?
તમારી આ બધા વિડીયો જોઈ જોઈને હવે એને હોશિયાર થઈ ગયા છે.
સારું સારું, મારી મારી મહેનત લેખે લાગી. અચ્છા, મામલતદારમાં જાતે લઈ. ખેડૂત મિત્રો, આ રીતે તમે પણ મારા બધા ઓડિયો સાંભળજો એટલે હોશિયાર થઈ જશો. આ કેસમાં વચ્ચે વચ્ચે છણાવટ કરવાનું કારણ એ છે કે આમાં ત્રણ ચાર બાબતો આવેલી છે: ગણોતિયા, હુકમ ન મળવા, રોજકામ, સક્ષમ અધિકારી તથા અપીલ અને SSRD. આ દરેક વસ્તુ સમજાય એટલે એક જ ફોનની અંદર મેં તમને પાંચ છ બાબત સમજાવવાનો પ્રયત્ન કરેલો છે અને એટલે હું વચ્ચે વચ્ચે આ બધી વિગત બોલું છું. આ રીતે તમે મારી ઓડિયો ચેનલ સાંભળતા રહેશો તો તમારે ક્યાંય પૂછવા નહીં જવું પડે. અમુક કેસની અંદર આ ભાઈ જેમ છે કે SSRD સુધી લડ્યા છે એમ તમે જાતે પણ લડી શકશો. ખૂબ ખૂબ સુખી થાઓ અને ક્યાંય કેસ ન લડવા પડે અને ખેતીની આવક અને ખેતીની કિંમત બજારમાં રાજાની કુંવરીની ઘોડે વધે એવી રીતે વધે ને ત્યાં સુધી લાંબો સમય તમારી પાસે ખેતીની જમીન નિર્વિવાદ ટકેલી રહે એવા રમણીકભાઈ કોટડીયા ભગવાન શ્રીને પ્રાર્થના કરે છે કે સૌ મારા ખેડૂત.